So my dear friends, welcome to H Plus Academy. H Plus એકેડમીના digital platform પર હું હિતેશ ચૌહાણ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચલો, ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસી નિગમ રિલેટેડ આપણે જે છે સિરીઝ ચાલુ કરેલી છે, બરાબર છે. નિગમની માહિતીનો ભાગ નંબર પાંચ જે છે આપણે ચર્ચા કરવાના છે. પરીક્ષા માટે જે છે ખૂબ જ ઉપયોગી લેક્ચર જે છે હું તમારી સમક્ષ મૂકી રહ્યો છું. આજના ભાગ નંબર પાંચની અંદર આપણે ચર્ચા કરીશું કંડક્ટરની ફરજો, બરાબર છે. કંડક્ટરની ફરજો છે જે છે એ તમને ત્રણથી ચાર માર્કની અંદર પૂછાઈ શકે છે, બરાબર છે. તો પરીક્ષા માટે જે છે ખૂબ જ ઉપયોગી લેક્ચર જે છે હું તમારી સમક્ષ મૂકી રહ્યો છું. ચલો, તમે મને કેટલી લાઈક આપશો આ વીડિયો લેક્ચરને કહો તો પાંચસો લાઈક પૂરી કરી આપશો એમ. જો પાંચસો લાઈક તમે પૂરી કરી દીધી ને તો આ પીડીએફ જે છે ને હું તમને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર આપી દઈશ, બરાબર છે. એટલે ટેલિગ્રામ ચેનલ અને એપ્લિકેશનની લિંક ને વોટ્સએપ ચેનલની લિંક જે છે મેં ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, બરાબર છે. લેક્ચરને પાંચસો લાઈક જે છે ફટાફટથી પૂરી કરી દેવાની, ભલે બીજી તમે પૂરી ના કરો, મતલબ હું તમને એમ કહું છું કે બીજા ના કરે પણ તમે તો કરતા જાઓ. ઓકે, ચલો વધીએ તો આગળ આજનું સેશન આપણે શરૂ કરીએ, બરાબર છે. અગાઉના ભાગ નંબર એકથી ચાર તમે ના જોયા હોય, બરાબર છે, ભાગ નંબર એકથી ચાર ના જોયા તો આપણી જ યુટ્યુબ ચેનલ પર તમને પ્લે લિસ્ટ લખેલું જોવા મળશે. આ પ્લે લિસ્ટમાં અલગ અલગ પ્લે લિસ્ટ બનાવેલું છે. એમાં બીજા નંબરનું જે પ્લે લિસ્ટ છે નિગમની માહિતી ત્રીસ ગુણ પ્રશ્ન સિરીઝ, બરાબર છે, બે હજાર ચોવીસ પચીસ, આની અંદર તમે જશો એટલે ભાગ નંબર એક, બે, ત્રણ, ચાર આવી રીતે તમને જોવા મળશે. ઓકે, અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી દસ હજાર વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું છે આપણે. ઓકે, ચલો આ સિવાય જે છે આપણો નિગમ રિલેટેડ ત્રીસ ગુણનો કોર્સ ચાલુ છે, જેની અંદર તમામે તમામ નિગમ રિલેટેડ જે ત્રીસ માર્ક છે એ તમને શીખવવામાં આવશે. હાલ જે છે એપ્લિકેશનની અંદર ઓફર ચાલુ છે એકસો એક રૂપિયા એક મંથ માટે, બરાબર છે. કોઈ વિદ્યાર્થી એડમિશન લેવું હોય તો જે છે લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તો પ્લે સ્ટોર પર જઈ અને સર્ચ કરવાનું એચ પ્લસ એકેડમી, એટલે એપ્લિકેશન તમને મળી જશે, અથવા લિંક માટે કોન્ટેક્ટ કરો, આ નંબર તમને આપેલો છે. ચલો શરૂ કરીએ આજનું આપણું સેશન. સૌથી પહેલામાં પહેલો નંબરનો પ્રશ્ન છે આજના સેશન કે ભાઈ કંડક્ટરની નોકરી મેળવવા માટે વય મર્યાદા કેટલી છે? તો અઢારથી પિસ્તાલીસ વર્ષ છે, બરાબર છે. વય મર્યાદા કેટલી છે? અઢારથી પિસ્તાલીસ વર્ષ. ચલો, કંડક્ટરનો ગુજરાતીમાં અર્થ શું થાય? તો કંડક્ટરનો ગુજરાતીમાં અર્થ થશે સાહેબ વાહક. શું થશે? વાહક. ઓકે, પ્રશ્ન નંબર ત્રણ છે, જીએસઆરટીસી કંડક્ટરની નોકરી માટે મિનિમમ શૈક્ષણિક લાયકાત કેટલી છે? ધોરણ બાર પાસ, બરાબર છે, એચએસસી ધોરણ બાર પાસ છે. પ્રશ્ન નંબર ચાર છે, બસ સ્ટેશન પર બસની ઉપરના ભાગે માલ સામાન માલ સામાન કોણ ચડાવશે? પ્રશ્ન નંબર ચાર છે, બસ સ્ટેશન પર બસના ઉપરના ભાગે માલ સામાન કોણ ચડાવશે? તો હમાલી. કોણ? હમાલી. અને હમાલી પણ કેવો હોવો જોઈએ? લાયસન્સ ધારક, બરાબર છે. કેવો? લાયસન્સ ધારક, બરાબર છે. આ કઈ જગ્યાએ? તો કે બસ સ્ટેશન પર. પણ રસ્તામાં જતા બસ ઉપર જે છે માલ સામાન કોણ ચડાવશે? તો કોણ ચડાવવાનું રહેશે? કંડક્ટરે જે છે મુસાફરની મદદથી જે છે એ ચડાવવાનો રહેશે. ઓકે, ચલો પ્રશ્ન નંબર પાંચ છે, કંડક્ટર રજા પર જાય ત્યારે ફરિયાદ પોથી કોને સુપ્રત કરે છે? કંડક્ટર જે છે રજા પર જાય ત્યારે ફરિયાદ પોથી કોને સુપ્રત કરે છે? તો સ્ટેન્ડ ઇન્ચાર્જને જે છે એ ફરિયાદ પોથી સુપ્રત કરવાની હોય છે. ઓકે, ચાલો પ્રશ્ન નંબર છ જોઈએ. પ્રશ્ન નંબર છ છે, અકસ્માત વખતે મુસાફરોને પ્રાથમિક સારવાર કોને આપવાની હશે? તો કે અકસ્માત વખતે સૌથી પહેલી જવાબદારી કોની બને છે? કંડક્ટરની બને છે. અકસ્માત વખતે મુસાફરોને પ્રાથમિક સારવાર કોણ આપશે? કંડક્ટર. બરાબર છે. જ્યારે પણ તમે કંડક્ટર બનીને જાઓ છો તો જ્યારે પણ કોઈ પણ પ્રકારનો અકસ્માત સર્જાય તો પ્રાથમિક સારવારનું જ્ઞાન જે છે તમને હોવું જરૂરી છે. એટલા માટે જ આપણને ફર્સ્ટ એડની ટ્રેનિંગ લેવડાવવામાં આવે છે. ચલો પ્રશ્ન નંબર સાત છે, પાર્સલની હેરફેર માટે કંડક્ટર પાસે રહેલ પત્રક એને શું કહેવાય? પાર્સલની હેરફેર માટે કંડક્ટર પાસે જે પત્રક રહેલું છે એને શું કહેવાય? કંડક્ટર પાર્સલ સમરી કહેવાય. શું કહેવાય? કંડક્ટર પાર્સલ સમરી. બરાબર છે. યાદ રાખજો, પાર્સલની હેરફેર માટે કંડક્ટર પાર્સલ સમરી. પ્રશ્ન નંબર આઠ છે, બસના છાપરા પર વહન કરવામાં આવતી વસ્તુઓ કયા નામે ઓળખાય છે? ચલો, કયા નામે ઓળખાય? કોઈ લગેજ ના કહેતા, લગેજ લગેજ ના કહેતા, શું કહેવાય એને? પાર્સલ. બસના છાપરા પર વહન કરવામાં આવતી વસ્તુઓ કયા નામે ઓળખાય? પાર્સલના નામે ઓળખવામાં આવે છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર નવ છે, ધારાસભ્યો તથા સંસદ સભ્યો માટે અનામત સીટ નંબર કઈ આવશે? ધારાસભ્યો અને સંસદ સભ્યો માટે કઈ અનામત સીટ નંબર આવશે? તો સીટ નંબર બાર અને તેર જે છે ધારાસભ્યો અને સંસદ સભ્યો માટે આવશે. ઓકે, ચલો સીટ નંબર જે છે ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર દસ છે, બસ ઊભી રાખવા કંડક્ટર કેટલા બેલ મારશે? બસ ઊભી રાખવાની થઈ તો કંડક્ટર કેટલા બેલ મારશે? એક બેલ મારશે. બરાબર છે. બે બેલ મારે તો બસ ઊભી રાખવાની, બસ ઊભી રાખવા એક, બે બેલ મારે એટલે બસ જવા દેવાની, અને ત્રણ બેલ મારે તો પાછળના વાહનને ઓવરટેક કરવા દેવાની. બરાબર છે. ચલો પ્રશ્ન નંબર અગિયાર છે, બસ ચાલુ કરવા માટે કંડક્ટરે કેટલી કેટલી બેલ મારે છે? તો મેં તમને હમણાં જ જણાવ્યું કે ભાઈ બસ ચાલુ કરવા માટે કેટલા? તો કે બે બેલ મારશે. ઓકે, પ્રશ્ન નંબર બાર, બસ રૂટ દરમિયાન બ્રેકડાઉન થાય તો કંડક્ટરે ક્યાં જાણ કરવી પડે? તો બસ રૂટ દરમિયાન જે છે બ્રેકડાઉન થાય, બ્રેકડાઉનનો મતલબ શું થાય? બસની અંદર ખામી ઉદ્ભવી, બરાબર છે, બસ બંધ થઈ જાય રસ્તામાં જતા જતા, પંચર પડે, બરાબર છે, કોઈ પણ પ્રકારની જે છે ખામી થાય જેના કારણે બસ જે છે એ જગ્યાએથી આગળ જઈ શકે નહીં, બરાબર છે, તો એને શું કહેવાય? બ્રેકડાઉન. બરાબર છે. અને બ્રેકડાઉનના એક કલાકની અંદર જે છે મુસાફરને જે છે એ પહોંચાડવા માટેની સગવડતા કંડક્ટરે કરી આપવાની હોય છે. બરાબર છે. જો એક કલાકની અંદર સગવડતા નથી થતી તો પછી કંડક્ટરે જે છે મુસાફરને રિફંડ કરવાનું હોય છે, જેટલી મુસાફરી બાકી રહ્યું એટલાનું. ઓકે, પ્રશ્ન નંબર તેર છે, રૂટ પરના ટોલ ટેક્સ બૂથ પર ટોલ ટેક્સની રકમ કોણ ચૂકવશે? બરાબર છે. બસ જતી હોય વચ્ચે ટોલ ટેક્સ આવે છે તો ટોલ ટેક્સ પર રકમ કોણ ચૂકવશે? તો કે કંડક્ટર. કોણ ચૂકવશે? કંડક્ટર. ગુજરાત એસટી બસમાં પુખ્ત વયના મુસાફરો માટે કેટલું લગેજ ફ્રી છે? ચલો, આ પ્રકારનો પ્રશ્ન પૂછાઈ શકે કે ભાઈ જીએસઆરટીસીમાં પુખ્ત વયના મુસાફરો માટે લગેજ ફ્રી કેટલી છે? તો કે પચીસ કિલોગ્રામ. ચલો, પુખ્ત વયનો મુસાફર એટલે કેવો મુસાફર? ચલો, તમને ખ્યાલ હોય તો કોમેન્ટ કરો. તો પુખ્ત વયનો મુસાફર એટલે કેવો મુસાફર આવડે તમને? તો પુખ્ત વયનો મુસાફર એટલે અહીંયા ગાડી જોઈએ તો જેની ઉંમર બાર વર્ષથી વધુ છે, બાર વર્ષથી વધુ છે એવા વ્યક્તિને જે છે જે છે એ પુખ્ત વયનો વ્યક્તિ જે છે ગણવામાં આવે છે. અને બાર વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ જે છે એને આખી ટિકિટ આપવામાં આવે છે અને એને જ પચીસ કિલોગ્રામ લગેજ જે છે ફ્રી લઈ જવા દેવામાં આવે છે. ઓકે, પ્રશ્ન નંબર પંદર છે, ત્રણ કિલોમીટરથી ઓછા અંતર માટે ભાડાપત્રકમાં કઈ નિશાની કરવામાં આવે છે? ત્રણ કિલોમીટરથી ઓછું અંતર હોય તો ભાડાપત્રકમાં કઈ નિશાની કરવામાં આવે? ચોરસની નિશાની કરવામાં આવે છે. કેવી? ચોરસની નિશાની કરવામાં આવે છે. એચ પ્લસ એકેડેમીની ટેલિગ્રામની ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ફટાફટથી જોઈન થઈ જાઓ. આવતીકાલે જે છે આ જ ટાઈમે, બરાબર છે, એટલે કે તમને જે છે સવારે ડેલી જે છે આપણી યુટ્યુબ ચેનલ પર સવારે આઠ વાગ્યા સુધીમાં સવારે આઠ વાગ્યા સુધીમાં જે છે એક લેક્ચર તમને જે છે આનો આગળનો ભાગ મળી જશે, બરાબર છે. આજે જે છે આ લેક્ચર જોવો છે, ફટાફટથી લેક્ચરને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી તો સબસ્ક્રાઈબ કરી દો, બરાબર છે. અને ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જાઉં, ફટાફટથી તમને પીડીએફ ત્યાં સેન્ડ કરી દઉં છું. ઓકે, ચલો, ભાગ નંબર છ તમારી માટે રેડી છે, તૈયાર છે, બરાબર છે. એની અંદર કંડક્ટરની ફરજોનો ભાગ નંબર આગળનો જોવાના છે આપણે, જે બાકી રહી ગયું છે એ. ઓકે છે, એટલે આવતીકાલે ફરીથી જે છે સવારે આઠ વાગે રેડી રહેજો, બરાબર છે. આઠ વાગ્યા પહેલાં જે છે હું તમને લિંક આપી દઈશ. ઓકે, ચલો ફાઇનલી મળ્યા પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, ત્યાં સુધી બને રહેજો. Thank you for watching this video. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરી દો. ઓકે.